નમસ્કાર મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી કાલે સવારે ચોક્કસ 8:30 વાગ્યાથી કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક તેજીથી ચમકવા જઈ રહ્યું છે અને તેમને એક પછી એક ઘણી મોટી ખુશખબરો મળવાની છે. હા મિત્રો, આ સમયે ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી કેટલીક પસંદગીની રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થયા છે. તેના કારણે આ રાશિના જાતકોના જીવનમાંથી હવે દુઃખ, પીડા અને મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. શનિદેવની કૃપાથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને આનંદ આવશે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય છે કે એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય ભગવાન શનિદેવના આશીર્વાદથી કાલે સવારે 8:30 વાગ્યાથી ચમકશે? આ રાશિના જાતકોને બહુ મોટી અને શુભ સમાચાર મળવાના છે. આ જ વિષય પર આજના આ વિડીયોમાં અમે તમને એવી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. એટલે મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ. કૃપા કરીને વિડિયો બિલકુલ પણ સ્કીપ ન કરશો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને હમણાં જ એક લાઇક જરૂર કરો, સાથે જ કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી ભગવાન શનિદેવનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય. અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી સમય સમય પર આવી મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી તમને મળતી રહે. સાથે સાથે આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વધુમાં વધુ શેર કરો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ એવી ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું જીવન ભગવાન શનિદેવની કૃપાથી કાલે સવારે 8:30 વાગ્યાથી ખુશીઓથી ભરાઈ જશે અને જેમના જીવનમાં અપાર સુખ અને સફળતા આવવાની છે. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે આપણા જીવનમાં જે પણ ફેરફાર થાય છે તેનો સીધો સંબંધ ગ્રહોની ચાલ સાથે હોય છે. એ કારણે આપણે બધા આપણા ભવિષ્ય વિશે સાવચેત રહેવાનો પ્રયત્ન કરીએ છીએ અને દરેક માણસને પોતાના આવનારા સમય વિશે જાણવાની ઉત્સુકતા હોય છે. માનવ જીવનમાં ગ્રહોની ગતિનું ખૂબ મોટું મહત્વ હોય છે, કારણ કે તેની સીધી અસર આપણા રોજિંદા જીવન પર પડે છે. જો ભગવાન શનિદેવની વાત કરીએ તો તેઓ સૂર્યદેવના પુત્ર છે અને તેમની માતાનું નામ છાયાદેવી છે.
આપણે બધા જાણીએ છીએ કે શનિદેવને દેવતાઓમાં સૌથી કઠોર સ્વભાવવાળા માનવામાં આવે છે, પરંતુ તેનો અર્થ એવો નથી કે તેઓ કોઈ કારણ વગર ગુસ્સે થાય અથવા દંડ આપે છે. ભગવાન શનિદેવ કોઈને પણ તેના કર્મો વગર દંડ આપતા નથી, એ કારણે તેમને જગતના ન્યાયાધીશ કહેવાય છે. જે વ્યક્તિ પર ભગવાન શનિદેવની કૃપા હોય છે, તેના જીવનમાં બધું જ સારા માર્ગે આગળ વધે છે. હા, શનિદેવનું નામ સાંભળતા જ ઘણા લોકો ડરી જાય છે, પરંતુ તેમની એક ખાસિયત એ પણ છે કે જો તેઓ કોઈ પર મહેરબાન થઈ જાય તો તેની કિસ્મત બદલવામાં તેમને જરાય સમય લાગતો નથી. શનિદેવ જેટલો કઠોર દંડ આપે છે, તેનાથી અનેક ગણો વધુ સુખ અને સમૃદ્ધિ પણ પોતાના ભક્તોને આપે છે. ઘણા લોકો શનિદેવને માત્ર કષ્ટ આપનાર દેવતા માને છે, પરંતુ તેમની મહિમા અને ન્યાયભાવનાને બહુ ઓછા લોકો સાચી રીતે સમજી શકે છે. જ્યારે શનિદેવ પોતાની ચાલ બદલે છે, ત્યારે રાશિ અનુસાર કોઈ માટે મુશ્કેલી લાવે છે અને કોઈ માટે આશીર્વાદ બની જાય છે. આ જ ક્રમમાં હવે ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. એવું માનવામાં આવે છે કે શનિદેવે હવે આ રાશિના જાતકોની પ્રાર્થનાઓ સાંભળી લીધી છે. તેના પરિણામે હવે તેમના જીવનનો સૌથી શુભ અને સુવર્ણ સમય શરૂ થવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ રાશિઓના જીવનમાં ખુશીઓ આવશે અને તેમની કિસ્મત નવી રોશની સાથે ચમકશે. તો મિત્રો, હવે વધુ રાહ શા માટે? ચાલો જાણીએ એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે અને જેમના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હા મિત્રો, જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ. આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ખુલવાનો છે. હા મિત્રો, આ સમયે ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારા જીવનમાં કોઈ મોટી અને શુભ ખબર આવવાની છે, જે તમારા આખા જીવનની દિશા બદલી શકે છે. કુંભ રાશિવાળાઓ, અત્યાર સુધી તમે જે મહેનત અને પ્રયાસ કર્યા છે તેનું શુભ ફળ હવે તમને મળવાનું છે.
તમારા જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે કોઈ અડચણ વિના સફળતાપૂર્વક પૂરા થવા લાગશે. વેપાર સાથે જોડાયેલા લોકોને ધંધામાં સારો લાભ મળશે અને તેમનો વ્યવસાય દિવસેને દિવસે આગળ વધશે. તમને ચારે તરફથી ફાયદો જ ફાયદો મળશે. કુંભ રાશિવાળાના જીવનમાં હવે ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમયે ભગવાન શનિદેવની કૃપા તમારી ઉપર છે. નોકરી કરતા લોકોને પ્રમોશન સાથે પગારમાં વધારો થવાના પણ મજબૂત યોગ બની રહ્યા છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પોતાની ઈચ્છા મુજબ સારી નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો તમારું કોઈ પૈસું લાંબા સમયથી અટકેલું છે તો તે પણ જલ્દી પાછું મળી શકે છે. વેપારમાં આવતી તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કુંભ રાશિવાળાઓ, આવતો સમય તમને જીવનની નવી ખુશી અનુભવ કરાવશે. ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારી ઉપર છે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો પૂરતો લાભ લો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને બહુ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો લાભ હવે તમને મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાની તુલનામાં વધુ મજબૂત બનશે. તમારા જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. મિત્રો અને નજીકના લોકો સાથે તમારો મેળજોળ વધશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાના યોગ છે. તમને તમારા જીવનસાથી અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે. તમારી મધુર વાણી અને સારા સ્વભાવના કારણે ઘણા અટકેલા કામ પણ બની જશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર બની છે, જેના કારણે પૈસાથી જોડાયેલી તમામ સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે એક પછી એક સફળ થવા લાગશે. નિશ્ચિત રીતે કહી શકાય કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિના જાતકો પર બની છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં સતત આગળ વધતા રહેશો. તમારી સફળતાનો ડંકો વાગશે અને દુનિયા તમારી કામયાબી જોશે. આ કહેવું ખોટું નથી કે ભગવાન શનિદેવના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય સંપૂર્ણ રીતે અનુકૂળ બની રહ્યો છે. ભગવાન શનિદેવ આ સમયે તમારા પર ખૂબ પ્રસન્ન છે. તેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, સમાજમાં તમારી ઓળખ મજબૂત થશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાના નવા અવસર મળશે, જેને અપનાવીને તમે જીવનમાં આગળ વધશો. તમારા જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે નવું કામ કે યોજના શરૂ કરવા માંગતા હતા તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મેષ રાશિના જાતકોની આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના નવા માર્ગો ખુલશે. ઘર પરિવારમાં ખુશનુમા અને સકારાત્મક માહોલ રહેશે. સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક ધનલાભ થવાના પણ યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ સફળ થશે. મેષ રાશિ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની છે. હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી આ તકનો પૂરતો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો સંપૂર્ણ લાભ હવે તમને મળવાનો છે. તમારી મહેનતનું ફળ મળશે અને સફળતા મળવાથી તમારી ખુશીઓની કોઈ સીમા નહીં રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ધનુ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની અપરંપાર કૃપા બની છે. ભગવાન શનિદેવની કૃપાથી પૈસાથી જોડાયેલી તમામ મુશ્કેલીઓ હવે ધીમે ધીમે દૂર થવા લાગશે. તમને ધનલાભના અનેક અવસર મળશે અને તમારી આવકમાં પણ નોંધપાત્ર વધારો થશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે ધનુ રાશિના જાતકો પર બની છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગારમાં વધારો થવાના પણ મજબૂત યોગ છે.
ભગવાન શનિદેવના આશીર્વાદથી ધનુ રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ ઉત્તમ બનવાનો છે. તમને ફક્ત માનસન્માન જ નહીં મળે, પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમારા જીવનમાં સારો બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા આ સમયે તમારા ઉપર બની છે. તેની સાથે તમને સારું ધનલાભ પણ થશે. એક તરફ ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે, તો બીજી તરફ તમારા વેપારમાં પણ વધારો થશે. સિંહ રાશિના જાતકોને હવે ચારે તરફથી ફાયદો જ ફાયદો મળવાનો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર બની છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગારમાં વધારો થવાના પૂરા યોગ છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ધનલાભના અનેક નવા અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં ખુશી અને શાંતિ બની રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે, જેથી ઘરમાં ખુશીઓ વધશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકોને જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તેમનું જીવન બદલાઈ જશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ રીતે સિંહ રાશિના પક્ષમાં છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવીએ કે આ સમયે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી ઉપર છે. આવનારા સમયમાં તમારી આવકમાં વધારો થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાના યોગ છે. વેપારમાં અચાનક લાભ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા જે આર્થિક કામ અધૂરા રહ્યા હતા તે હવે પૂરા થવા લાગશે. ઘર પરિવારમાં શાંતિ, સુખ અને આનંદ રહેશે. તમને કોઈ મોટી અને શુભ ખબર પણ મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સારા માર્ગે આગળ વધશે. વ્યવસાયમાં અચાનક લાભના યોગ છે અને અણધાર્યો ધન લાભ મળવાની પણ ઘણી તકો આવશે. શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિવાળાના જીવનમાં ઘણી ખુશીઓ આવશે અને જીવનમાં ચારે તરફ આનંદ જ આનંદ રહેશે.
જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના જરૂર સફળ થશે. સાથે જ સંતાન સુખ ઈચ્છતા લોકોને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે, જેથી ઘરમાં ખુશીઓ વધુ વધશે. એવું કહેવું ખોટું નથી કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે મિથુન રાશિવાળાઓ માટે સમય સંપૂર્ણ અનુકૂળ બની ગયો છે. આ સમયનો પૂરતો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન શનિદેવની વિશેષ અને અપાર કૃપા બની રહેવાની છે, જેના કારણે તમને ધનલાભ થવાના મજબૂત યોગ દેખાઈ રહ્યા છે. આ રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં સારી વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે, તેમને પદમાં ઉન્નતિ અને માનસન્માન મળશે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવી કે ઉચ્ચ અભ્યાસ કરવો ઈચ્છે છે, તેમના માટે વિદેશમાં નોકરી અને અભ્યાસના સારા અવસર બની રહ્યા છે. આ સાથે મકર રાશિના જાતકોની આવકમાં પણ સતત વધારો થશે. જે લોકો વેપારમાં છે, તેમને વધુ નફો અને લાભ મળવાની શક્યતા છે. તમે જે પણ કામ હાથમાં લેશો, તે કામ તમે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. મકર રાશિ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દૃષ્ટિ બની છે, જેના કારણે તમારા જીવનના દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હવે દૂર થવા જઈ રહી છે. આવનારા સમયમાં તમારા જીવનમાં સુખ, શાંતિ અને ખુશીઓ જ ખુશીઓ આવશે. હવે તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે તમારા ઉપર બની છે. કન્યા રાશિના લોકોને ફક્ત ધનલાભ જ નહીં, પરંતુ તેમના વેપાર અને વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થવાની છે. જે લોકો નોકરી કરે છે, તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગારમાં વધારો થવાના પૂરા યોગ છે. ઉપરાંત, જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે, તેમના માટે વિદેશમાં નોકરીનો સપનો સાકાર થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપા કન્યા રાશિના જાતકો પર સતત બની રહી છે. જે લોકો વેપારમાં જોડાયેલા છે, તેમને વેપારમાં વધુ નફો મળશે. ધનલાભ મેળવવાના અનેક નવા અવસર હવે કન્યા રાશિના જાતકોને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમને હવે સંતાન સુખ મળવાના યોગ બની રહ્યા છે.
ઘર પરિવારમાં ખુશનુમા અને આનંદભર્યો માહોલ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે સાથે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ ચોક્કસ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાદૃષ્ટિ તમારા ઉપર બની છે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની છે, જેના કારણે કન્યા રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આજ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવાની છે. તેમના જીવનમાં હવે માત્ર સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિવાળાઓને જીવનમાં અનેક લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળશે, જેનાથી તેમનું આખું જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌ પર હંમેશા રહે. આપ સૌને વિનમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ જરૂર લખો અને આ વિડિયો લાઇક તથા શેર જરૂર કરો. ધન્યવાદ.